vadodaraના ગોત્રીમાં ગાયત્રીપુરા આવાસ યોજનાના રહીશો નરકાગાર સ્થિતિમાં રહેવા માટે મજબૂર બન્યા છે. આવાસ યોજનાના લોકાર્પણ બાદથી જ નાગરિકોને અનેક પ્રકારની મુશ્કેલીઓ પડી રહી છે. છેલ્લા છ મહિનાથી રોડ પર વગર ચોમાસે ડ્રેનેજના પાણી ભરાઈ રહ્યા છે. ડ્રેનેજ લાઇનમાં ભંગાણ હોવાથી લોકોને ડ્રેનેજ મિશ્રિત પીવાનું પાણી મળી રહ્યું છે. નારાજ થયેલા લોકો હવે ખુલ્લી રીતે મેદાનમાં આવી રહ્યા છે. લોકોએ કામ નહીં તો વોટ નહીંના નારા પણ લગાવ્યા હતા. લોકોએ કહ્યું કે ડ્રેનેજની નવી લાઇન તકલીફ હોવા છતાં કોર્પોરેશન દ્વારા નાખવામાં આવી રહી નથી. નાગરિકોએ વોર્ડ નંબર દસના કોર્પોરેટરો, અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરી છતાં ધ્યાન આપવામાં આવી રહ્યું નથી. ગાયત્રીપુરા આવાસ યોજનાના રોડ પર ટેમ્પરરી ઓવરહેડ ડ્રેનેજ લાઇન નાખવા કોર્પોરેશનની ટીમ ગઈ હતી, પરંતુ સ્થાનિકોએ વિરોધ કરી લાઇન નાખવા ન દીધી તેમ વોર્ડ નંબર દસના કોર્પોરેટર નીતિનભાઈ દોંગાએ જણાવ્યું હતું.
જી, શું કયો કયો વિસ્તાર છે, શું સમસ્યા ચાલી રહી છે?
આ અમે ગાયત્રીપુરામાં પ્રધાનમંત્રી આવાસ યોજના ટીપી સાહીઠના રહીશો છીએ. અમને પ્રધાનમંત્રીશ્રીના બર્થડેના દિવસે ચાવીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને મહિનામાં અમે અહીંયા રહેવા આવ્યા અને પછી મહિના પછી જ આજે તમે પરિસ્થિતિ હાલમાં જોઈ રહ્યા છો એવી પરિસ્થિતિમાં છેલ્લા છ મહિનાથી જીવી રહ્યા છીએ અને આ બધી તકલીફોનો સામનો કરી રહ્યા છે. બે મહિના પછી અમે બધાએ ભેગા થઈને રહીશોએ કોર્પોરેશનની ઓફિસમાં તેમજ કોર્પોરેટરોને પર્સનલી મળીને એ લોકોને કાલાવાલા કર્યા અને અરજીઓ આપી કે ભાઈ, આનું પરમેનન્ટ સોલ્યુશન લાવો, અમારો આવવા જવાનો આ એક જ રસ્તો છે. અમારા ઘરમાં નાના મોટા વડીલો તેમજ અમારા જેવા લોકો છે, ઘણા એવા છે જેઓને પગોની પણ તકલીફ છે, તો આવામાંથી અમારે રોજબરોજની વસ્તુઓ લેવા કેવી રીતે જવું? અને અમારા જે ઘરના માણસો અને છોકરાઓ છે એ લોકોને નોકરી ધંધે જવામાં પણ એટલી બધી તકલીફો પડે. જો ભર ઉનાળે અમારી આ હાલત હોય તો ચોમાસામાં અમારે શું કરવું? તદ ઉપરાંત અમારે ડ્રેનેજનું પાણી અને કોર્પોરેશનનું પાણી બંને પાણી ભેગા થઈ રહ્યા છે અને અમારા એપાર્ટમેન્ટના પાણીમાં આવી રહ્યા છે. હવે એવું પાણી અમારે પીવું ને પીને જે બીમારીઓના ભોગ બનીએ છીએ અને ડૉક્ટરોને પૈસા ચૂકવીએ છીએ, શું એ પૈસા અમને કોર્પોરેશન કે કોર્પોરેટર પ્રોવાઈડ કરી શકવાના?
સર્વપ્રથમ તો આવાસ યોજનાના જે રોડ પર આ પાણીની વાત કરો છો, વગર વરસાદે પણ એ ડ્રેનેજનું પાણી છે. અમે વારંવાર ત્યાં સુપર સકર મોકલીને બી વારંવાર ત્યાં સફાઈ કરાવી છે. સાથે સાથે બે દિવસ પહેલાં ત્યાં અમે ઓવરહેડ વરસાદી લાઈન નાખવા માટે ગયા હતા.
સ્થાનિક લોકોએ ત્યાં લાઈન નાખવા ના દીધી.
આ છે ગાયત્રીપુરા વિસ્તાર છે, પ્રધાનમંત્રી આવાસ યોજના મકાન છે. છ મહિનાથી આ મકાન ફાળવેલા છે. છ મહિનાથી ડ્રેનેજની લાઈન ઉપર છે. વારંવાર ચાર ચાર કોર્ટમાં લેખિતમાં રજૂઆત કરીએ છીએ, રૂબરૂ મળે છે ને એવું પણ કહે કે તમે આવીને વિસ્તાર વિસ્તારનું જોઈ જાઓ કે કેવી કેવી સમસ્યા છે. પણ એ ખાલી કહે છે કે અધિકારીને ફોન કર્યો છે, અધિકારી આવશે, કામ કરશે. અધિકારી આવે પણ છે, પણ કામ કરાવે છે, પણ એમને નિકાલ થતો નહીં. એ પણ વારંવાર રજૂઆત કરે છે કોર્પોરેટરને કે નવી લાઈન નાખશું તો જ એમનો નિકાલ છે. પણ કોર્પોરેટર કહે છે કે કે હવે નવી લાઈન ક્યારે મંજૂર થશે, ક્યારે થશે, એ બહાના બતાવ્યા કરે છે. એમની પાસે સત્તા છે તો કામ કામ થતું નહીં. મેં એમને પ્રશ્ન એવા પૂછું છું. અને આવનારો સમય છે ચૂંટણી, છ મહિના ચૂંટણી છે, તો એ કેવી રીતે વોટ લેવા આવશે પબ્લિકની વચ્ચે, એ પણ એક વિચારવાનું કારણ થઈ ગયું છે. અને મેં તો એવું કહું છું કે વહેલી તકે નિરા નિરાકરણ લાવે એનું તો જ છે. બાકી આનું ભવિષ્યમાં આનો ઉગ્ર આંદોલન થશે, એની જવાબદારી ભાજપને પણ ભોગવવી પડશે. વસાવા રોહન.